યુનિવર્સિટી કાંડમાં ન્યૂઝ કેપિટલ પાસે એક્સક્લુઝિવ જાણકારી સામે આવી છે. તો ઘટનાનો સમય, ઓરિજિનલ વિડીયો ન્યૂઝ કેપિટલ પાસે. તો આ ઘટના શું હતી? ન્યૂઝ કેપિટલે એક મોટો ઘટસ્ફોટ કર્યો છે. અત્યાર સુધી તમે જે દ્રશ્યો મારામારી અને પથ્થરમારાના જોયા, પણ હવે અમે આપને ઘટના સર્જાઈ ત્યારના વિડીયો બતાવી રહ્યા છીએ, જેમાં હકીકત સામે આવી રહી છે. તો ઘટના ત્યારથી શરૂ થઈ રહી છે એ સમજો. તો વિદેશી વિદ્યાર્થીઓ ની આ ઘટના કઈ રીતે ઘટી? તો ન્યૂઝ કેપિટલ પાસે હકીકત સામે આવી રહી છે. તો યુનિવર્સિટી કાંડમાં ન્યૂઝ કેપિટલ પાસે એક્સક્લુઝિવ જાણકારી આવી છે. તો ફોન લાઈન પર આઉટપુટ હેડ જીગર જોડાયા છે. જીગર, ન્યૂઝ કેપિટલ પાસે એક ઘટનાની અત્યારે તમામ જાણકારી એક્સક્લુઝિવ સામે આવી છે, પહેલા તો એ દર્શકોને જણાવશો.
બિલકુલ વિની, કારણ કે જે યુનિવર્સિટી કાંડમાં આખી જે ઘટના સર્જાઈ ને તેમાં જે મોડી રાત્રે જે ઘટના સામે આવી અને એમાં સૌથી પહેલા સમાચાર અને મહત્વની વાત એ કે અત્યાર સુધી જે વિડીયો આવ્યા હતા એ ફિલ્ટર થઈને આવ્યા હતા, પણ ન્યૂઝ કેપિટલ પાસે એક્સક્લુઝિવ વિડીયો છે અને એ ઘટનામાં હકીકત એના પરથી આપણે દર્શકોને બતાવીશું કે આખરે ઘટનાનું મૂળ ક્યાં હતું, કેવી રીતે આખી આ ઘટના સર્જાઈ, કેવી રીતે આખો આ મામલો બીચક્યો અને સૌથી પહેલા હુમલો કોણે કર્યો. કારણ કે સવાલ એટલા માટે ઉભા થઈ રહ્યા છે કારણ કે જે રીતે ઘટના ઘટી, અત્યાર સુધી જે જે વિડીયો આવ્યા એમાં એટલું જ દર્શાવવામાં આવ્યું હતું કે હુમલો થયો, વિદ્યાર્થીઓ પર હુમલો કરાયો, વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરાયો, અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓ હતા તેમના પર હુમલો કરાયો. પણ ન્યૂઝ કેપિટલ પાસે એ એક્સક્લુઝિવ દ્રશ્યો છે જેના પરથી આ ફિલ્ટર વગરના દ્રશ્યો છે, જેમાં કોઈ ફિલ્ટર નથી, આ ઓરિજિનલ દ્રશ્યો છે અને એના પરથી એ સ્પષ્ટ થશે કે આખરે આ ઘટના સર્જાઈ તેમાં કઈ રીતની આખી સ્થિતિ હતી અને એ જ પરથી ખ્યાલ આવશે કે આખરે શું હતું. આ દ્રશ્ય તસવીરો આપની પાસે છે, તમે જોઈ શકો છો કે તેમાં પહેલે એવું કહેવામાં આવ્યું કે જ્યારે ખુલ્લામાં આ લોકો નમાઝ પડતા હતા ત્યારે તેમને સૌથી પહેલા એક વ્યક્તિ આવીને એવું કીધું કે તમે શા માટે ખુલ્લામાં આ રીતે નમાઝ પઢો છો? એટલે જાહેરમાં નમાઝ પડવી એ એક મુદ્દો હતો. એટલે જાહેરમાં ખાલી એક વ્યક્તિ આવીને કીધું કે તમે જાહેરમાં શું કરવા નમાઝ પઢો છો? ત્યારબાદ તેમાંથી જ એક ગ્રુપમાંથી હારૂન નામનો એક વ્યક્તિ આવે છે, એ હારૂન નામનો વ્યક્તિ સીધો જ એ સામેથી પહેલા હુમલો કરે છે અને આ તસવીરોમાં આ તસવીરોમાં એ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, કારણ કે આ કોઈ ફિલ્ટર દ્રશ્યો નથી, આ એકદમ ક્લિયર કટ વાત છે અને આ જે દ્રશ્યો આવ્યા છે એ જ તેનો પુરાવો આપે છે. એટલે કે જે ઘટના ઘટી, જે હકીકતો અત્યાર સુધી અત્યારે આપણે જોયા, કારણ કે તમામ વિડીયો આપણે જ્યારે જ્યારે જોયા તેમાં તોડફોડના વિડીયો આવ્યા, એમાં પથ્થરમારાના વિડીયો આવ્યા, પણ ઘટનાની મૂળમાં કોણ હતું, કેવી રીતે આખી આ ઘટના સર્જાઈ, કેવી રીતે આખો આ મામલો બીચક્યો, કોણે સૌથી પહેલા હુમલો કર્યો, એ દ્રશ્યો આ પુરાવો તેનો છે. જુઓ, એક વ્યક્તિ જાય છે અને સામેથી જે હારૂન નામનો વ્યક્તિ છે તે સીધો જ જેવો સવાલ કરવામાં આવ્યો કે જાહેરમાં આ રીતે નમાઝ કેમ પઢો છો, તો સીધો તેણે હુમલો કર્યો. અને આ તસવીરો પરથી એ સ્પષ્ટ જોઈ શકાય છે કે હુમલાની શરૂઆત આ વિદેશી વિદ્યાર્થી, જેનું નામ હારૂન છે, અને હારૂને જ આખી આ ઘટનામાં સૌથી પહેલા હુમલો કર્યો હતો. એક વ્યક્તિ આવે છે અને એ કહે છે કે આ રીતની ઘટના શા માટે થવી જોઈએ? તો પછી જાહેરમાં એક તો નમાજ પડે છે, ઉપરાંત ખુલ્લામાં નમાજ પડવી અને હુમલો ઉપરથી કરવો, એટલે કે આખી આ ઘટનામાં એક નવો વળાંક આવ્યો છે. અને આ દ્રશ્યો પરથી એ ફલીભૂત થાય ફલીભૂત થાય છે કે ઘટનાનું મૂળ ક્યાં હતું, ઘટનામાં સૌથી પહેલા શરૂઆત કોણે કરી હતી, શા માટે આખો આ મામલો બીચક્યો. કારણ કે જે જે દ્રશ્યો અત્યાર સુધી આપણે જોયા, વહેલી સવારથી આપણે ન્યૂઝ કેપિટલની ટીમ સતત એ કવરેજ કરી રહી છે, સતત એ માહિતી આખા ગુજરાતમાં પહોંચાડી રહી છે, અને એમાં આ તસવીરો આવી અને એમાં એ સ્પષ્ટ થયું કે જે તસવીરો અત્યાર સુધી આપણે જોઈ એ ફિલ્ટરવાળી હતી, એટલે કે જેમાં એવું જ દર્શાવવામાં આવ્યું હતું કે પથ્થરમારો કરવામાં આવ્યો, વિદેશી વિદ્યાર્થીઓ પર સૌથી પહેલા હુમલો કરવામાં આવ્યો, વિદેશી વિદ્યાર્થીઓ પર પથ્થરમારો કરાયો, તેમની હોસ્ટેલમાં જવામાં આવ્યા, એ બ્લોક હતો ત્યાં વિદેશી વિદ્યાર્થીઓ રહેતા હતા તેમને ટાર્ગેટ કરવામાં આવ્યા. એટલે અત્યાર સુધી આ તમામ નેરેશન એક ઊભું કરવામાં આવ્યું હતું. પણ આખી આ ઘટનાના મૂળમાં આપણે જઈએ તો એ ખ્યાલ આવે કે શરૂઆત હારૂન નામનો જે વિદ્યાર્થી હતો, વિદેશી વિદ્યાર્થી, તેણે આખી આ ઘટનામાં સૌથી પહેલા હુમલો કર્યો અને એના પરથી જ હવે તપાસના મૂળ સુધી જ્યારે પોલીસ પહોંચશે ત્યારે એ વસ્તુનો ખ્યાલ આવશે કે હકીકત આ હતી. ખોરી ખોટી રીતે આખું એક નેરેશન ઊભું કરવામાં આવ્યું, ખોટી રીતે આખા દ્રશ્યોને એ રીતે એડિટ કરવામાં આવ્યા અને એ ફિલ્ટર વગરના દ્રશ્યો હતા. પણ આપણી પાસે ન્યૂઝ કેપિટલ પાસે એ ઓરિજિનલ વિડીયો છે અને ઓરિજિનલ વિડીયોમાં સૌથી પહેલા આપણે દર્શકોને બતાવી રહ્યા છે કે આ ઓરિજિનલ વિડીયો છે, એમાં કોઈ ફિલ્ટરેશન નથી. અમારી પાસે જે દ્રશ્યો આવ્યા, અમારી પાસે જે હકીકતો સામે આવી, અમારી પાસે જે માહિતી આવી, એના પરથી જ એ સ્પષ્ટ થાય છે કે આખરી આખરી આ ઘટનામાં સૌથી પહેલા હુમલો એ વિદેશી વિદ્યાર્થીઓ જ કર્યો હતો અને એમાં હારૂન નામનો એક શખ્સ જે ટીવી જે કેમેરામાં કેપ્ચર થયો છે, જે ઊભો થાય છે, ત્યારબાદ આવે છે, સીધો એ આવીને સીધો અટેક કરે છે અને આ જ એમની માનસિકતાને પણ છતી કરે છે કે આ રીતના જ્યારે હુમલા થાય છે ત્યારે જ સવાલ ચોક્કસ ઊભો થાય કે જે ઘટના હતી એની એકચ્યુઅલ માહિતી શું હતી. આ એક્સક્લુઝિવ દ્રશ્યો માત્ર ને માત્ર ન્યૂઝ કેપિટલ પાસે છે અને એમાં એ સ્પષ્ટ થાય છે કે આખી આ ઘટનાના મૂળમાં એ વ્યક્તિ છે, એ વિદેશી વિદ્યાર્થીઓ છે જે ખુલ્લામાં નમાજ પઢતા હતા. તેમને ખાલી સવાલ માત્ર એટલો જ કરવામાં આવ્યો હતો કે તમે ખુલ્લામાં નમાજ આ રીતે જાહેરમાં શા માટે પઢો છો? તો તરત ઉશ્કેરાયેલો એક વ્યક્તિ આવે છે જેનું નામ હારૂન છે અને હારૂન સીધો આવીને તે વ્યક્તિ પર સીધો હુમલો કરે છે, તેને એના પર હુમલો કરે છે અને ત્યારબાદ આખી આ ઘટનામાં એ વળાંક આવી જાય છે કે મામલો વધારે બીચકે છે અને વાત છે પથ્થરમારા સુધી પહોંચી જાય છે, તોડફોડ સુધી પહોંચી જાય છે. પણ ઘટનાનું મૂળ આપણે સમજવું જોઈએ, કારણ કે આપણે એ સત્યતાને વધારે પ્રાધાન્ય આપીએ છીએ, આપણે સત્યતાને જ આગળ ધરીએ છીએ અને પ્રમાણિક જ્યારે આપણે કવરેજ કરતા હોઈએ ત્યારે પક્ષ રજૂ કરવો એ આપણી ફરજ છે. અને એટલા જ માટે આ જે જે દ્રશ્યો સામે આવ્યા, જે જે હકીકતો સામે આવી એ દર્શાવવી પણ એટલી જરૂરી હતી. અને આ તસવીરો એ ખુદ બોલે છે અહીં કે હુમલો કોણે કર્યો હતો એની વાસ્તવિકતા આપણને એ નરી આંખે જોવા મળી રહી છે કે પછી આ ઘટના હતી તો તેના મૂળમાં જે વ્યક્તિ હતો એ હારૂન હતો, હારૂન એણે જ સૌથી પહેલા આ આવીને હુમલો કર્યો અને ત્યારબાદ તેના જેટલા પણ સાથીદારો જે કેમેરામાં પાછળ બેઠેલા દેખાય છે એ તમામ લોકો એક બાદ એક આવ્યા, એક બાદ એક તેમણે પથ્થરો હાથમાં લીધા અને સામ સામે પછી પ્રહાર કરવાનું શરૂ કર્યું. પણ શરૂઆત એ હારૂને કરી હતી. હારૂન નામનો વ્યક્તિ જે આ જ ગ્રુપનો એક સદસ્ય હતો, આ જ વિદેશી વિદ્યાર્થીઓનામાંથી એક હતો અને તેણે જે રીતે શાંતિથી પહેલા તમે દ્રશ્યો એકવાર ફરીથી આપણે દર્શકોને સમજાવીએ દ્રશ્યોથી કે શરૂઆતમાં એક વ્યક્તિ આવે છે, બે વ્યક્તિઓ આવે છે. હારૂન પેલા ખૂણામાં જે લોકો બેઠેલા છે લાઇનસર ત્યાં બેઠેલો હોય છે. અચાનક તે આવીને સીધો તૂટી પડે છે અને એને એ વાતનો ખ્યાલ નથી હોતો કે શા માટે તેણે આ રીતનું કર્યું અને ત્યારબાદ જ એક આ વિદ્યાર્થીઓ પર આ રીતે જુઓ એ એ આવે છે. ત્યારબાદ સીધો એ વયોવૃદ્ધ વ્યક્તિ છે, એક યુવક દેખાય છે, ત્રણ લોકો દેખાય છે, બાજુમાં સિક્યુરિટી ગાર્ડ છે, પાછળ આખા વિદેશી વિદ્યાર્થીઓની જે ટોળું છે એ બેઠેલું છે અને આ જ ચાર પાંચ જણની હાજરીમાં આખી આ ઘટના ત્યાંથી ઉદ્ભવે છે, ત્યાંથી આ ઘટનાનો જન્મ થાય છે અને ત્યાંથી જ આખી આ ઘટના એવી રીતે બીચકે છે કે જેનાથી આ મામલો આટલે સુધી પહોંચી જાય છે. અને દ્રશ્યો જે જે સવારથી વહેલી સવારથી રાતથી જે જે દ્રશ્યો દર્શાવવામાં આવ્યા તેમાં એ દ્રશ્યો ફિલ્ટર હતા, એ દ્રશ્યોમાં ફિલ્ટરેશન કરેલું હતું. એમાં ફક્ત એટલું જ દર્શાવવામાં આવ્યું હતું કે વિદેશી વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા, વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરાયો, વિદેશી વિદ્યાર્થીઓને નિશાન બનાવાયા, આ ત્રણ મુદ્દાઓ હતા. પણ ન્યૂઝ કેપિટલની ટીમે જ્યારે આ ઘટનાની ડેપ્થમાં ગઈ, જ્યારે આ ઘટનાના મૂળ સુધી પહોંચી, તો આપણી ટીમને એક વિડીયો મળ્યો છે અને આ વિડીયો એ સત્યતાનું પ્રમાણ છે અને એમાં એ સ્પષ્ટ દેખાય છે કે આખરે આ ઘટના ઊભી ક્યાંથી થઈ. જો એ જ વખતે હારૂન અને તેના સાથીઓ ખાલી એટલું સમજી લીધું હોત કે આ મારી કઈ ભૂલ થઈ ગઈ છે અથવા તો અમે અમારે ના કરવું જોઈએ, તો ત્યાં જ આ મામલો પૂરો થઈ જતો હતો. પણ હવે આ વિદેશી વિદ્યાર્થીના વાકે આખી યુનિવર્સિટી બદનામ છે. વિદેશી વિદ્યાર્થીઓના નાતે આખી કારણે આખા વિદ્યાર્થી જે સંગઠનો છે એ હવે અમે આખા પેલામાં આવી ગયા છે. જે વિદ્યાર્થી એક છબી છે ગુજરાત યુનિવર્સિટીની એ પણ આજે ફરી એકવાર ખરડાઈ છે. એટલે શિક્ષણને લાંછન લાગ્યું છે એ વિદેશી વિદ્યાર્થીઓના કારણે અને એ વિદેશી વિદ્યાર્થીઓએ અને તેમાંનો જ એક વ્યક્તિ કે જે અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનથી ગુજરાતની ધરતી પર અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા માટે જ્યારે આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે આ તમામ ઘટનાક્રમ વચ્ચે એ વ્યક્તિએ જો આ પગલું ના ભર્યું હોત, એ વ્યક્તિએ જો તેનું રિએક્શન આ રીતનું ઘાતકી ના આપ્યું હોત, તો કદાચ આજે આ દ્રશ્યો આપણને જોવાનો વારો ના આવ્યો હોત. પણ તેમણે પોતાની જે મનસા હતી, પોતાનો જે ઈરાદો હતો, પોતાના મનમાં જે લઈને તે ફરતા હતા એ જ એમના વર્તનમાં પણ દેખાતું હતું અને આ તસવીરો તેનો જીવતો જાગતો પુરાવો છે.
જી
વિની.
જી જીગર, અમારી સાથે જોડાવા બદલ અને માહિતી આપવા બદલ આભાર આપનો. તો આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે જે તમે ટીવી સ્ક્રીન પર નિહાળી રહ્યા.